કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ. अमित भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। अमित भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। अमित भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ જિંદાબાદ. સાહેબ, હવે આવજો ને સાહેબ, હવે.
સાહેબ, અમે જતા રહ્યો છે ક્રોસ. હા.
તેલ ચડાવવાનું.
પ્રોગ્રામ ચાલુ છે 2 દાડા.
વધારવાનું છે. હા, વધારે વધારે.
બજરંગ બલી.
જય બજરંગ બલી.
68નો જે રેલ ગયેલો ને ત્યારે પણ આ
કોંગ્રેસ! કોંગ્રેસ! અમિતભાઈ, તુમ આગે બઢો!
આજની આ સભા કહી દો કે આ યાત્રા, સભા હોય, યાત્રા હોય, એટલે ફક્ત એવું નથી કે કોઈ બીજા ગામથી ડાંગમાં આવ્યા, ડાંગમાં પગપાળા ચાલતા ગયા અને યાત્રા પૂરી થઈ. પરંતુ આજની કોંગ્રેસની જે જન આક્રોશ યાત્રા છે એ આજે ડાંગની પવિત્ર ભૂમિ પર જ્યારે આજે આગમન થયું છે આ યાત્રાનું, તો આ મંચથી મારે સર્વને કહેવું છે કે આ ડાંગ એટલે ગુજરાતનું એક હૃદય કહી શકાય. એ હૃદય, કારણ કે ગુજરાતનું આ હૃદય છે આ ડાંગ, એમાં જે આદિવાસી સંસ્કૃતિ છે, આપણું જળ, જંગલ, જમીન, આપણી જે અસ્મિતા છે, એટલે જ ગુજરાતનું હૃદય કહી શકાય એવો આપણો ડાંગ જિલ્લો. અને આ ડાંગ જિલ્લાને આજે આક્રોશ યાત્રા જ્યારે આવી છે તો એ આક્રોશ યાત્રા શા માટે આવી છે? કારણ કે હાલની જે સરકાર છે, આ ભાજપ સરકાર, આદિવાસી વિરોધી, આદિવાસી ના હક છીનનારી જે ભાજપ સરકાર છે, એણે પાછલા જે 3 દાયકામાં આદિવાસી હોય કે દરેક સમાજ, દરેક વર્ગનું નિકંદન કાઢી નાખ્યું છે. કોઈ પણ વર્ગ હોય, મધ્યમ વર્ગ હોય, ગરીબ વર્ગ હોય કે કોઈ પણ સમાજ હોય, દરેક સમાજની જે તકલીફો છે એનું જો કોઈ કારણ હોય તો આજની આ ભાજપ સરકાર છે. અને આજના આપણા ડાંગના જે જલદ પ્રશ્નો છે એને વાચા આપવા, એને સાંભળવા સમગ્ર ગુજરાત કોંગ્રેસ, એમાં આપણા જે વડીલ એટલે જે મોવડી કહી શકાય અમિતભાઈ ચાવડા અને સમગ્ર કોંગ્રેસની જે ટીમ આવી છે આપણને આપણી સમસ્યા સાંભળવા, આપણને ટેકો આપવા. જ્યારે કોઈ પણ આપણે ઘર પરિવારમાં કોઈ તકલીફ આવે, કોઈ આપણા સગા સંબંધીને જ્યારે તકલીફ આવે તો આપણે જઈને ટેકો આપીએ. એ રીતે જ્યારે મારા ડાંગના આદિવાસીઓને તકલીફ પડી છે, આ કોંગ્રેસની લીડરશીપ આવી છે મારા ડાંગમાં. અને આજે આ ડાંગથી, આ વઘઈથી, આ પ્રવેશ દ્વારથી આજે જે સંદેશો છે ભાજપને કે જે ડાંગનો જે ગઢ હતો, આજે ભાજપ જે ઠગીને, જે ભય, ભ્રષ્ટાચાર અને ભ્રમ ફેલાવીને જે ભાજપે અહીંયા ઘૂસપેઠ કરી છે, આજે આ લીડરશીપથી અમે બતાવવા માંગીએ છીએ. આજે ડાંગથી અમે વઘઈથી આ ખાતેથી અહીંયાથી શરૂઆત કરીએ છીએ ગાંધી મેદાનથી કે આજ પછીનું કોંગ્રેસનું જે આગમન થશે, જે નવો સૂર્યોદય થશે, એમાં ભાજપનું પતન થશે. ભાજપ હવે ફરી ઊભી નહીં થાય ડાંગમાં. એટલે આ સભા, આ યાત્રા એક સંદેશો છે અહીં ડાંગની ધરતીથી કે હવે જે ડાંગમાં ભાજપનો ભ્રષ્ટાચાર છે એને ખુલ્લો પાડીશું, ભાજપનો જે ભય છે એની સામે નિડરતાથી ઊભા રહીશું અને મારા ડાંગના દરેક આદિવાસીને જે અન્યાય થાય છે એની સામે ઊભું રહેવા આ લીડરશીપ તો છે, પણ અહીં ડાંગની જે ટીમ છે ફરી મજબૂત છે અને ડાંગની જે કમાન, જે ધુરા આવી છે, તો અહીંથી વધુ સમય નથી લેતો, આપણે જે વક્તાઓને સાંભળવા છે, પણ આજે સાહેબને આ મંચને આજે હું એક વચન આપું છું તમારા સૌના વતી. બોલો, આપશો ને વચન કે ડાંગમાં કોંગ્રેસ, વઘઈમાં કોંગ્રેસ, આહવામાં કોંગ્રેસ, સુબીરમાં કોંગ્રેસ? કાર્યકરો તૈયાર છો? હાથ ઊંચા કરીને તાળી પાડો. ચલો બધા તાળી પાડીએ, સાહેબને આજે સંદેશો આપીએ, પોતાના માટે એકવાર તૈયાર થઈએ.
જોતો હતો કે તડકો થોડો વધારે આવે છે, થોડી વાર પાછું વાદળ આવે છે. આજે આંબલી નીચે બેઠા છે એમને તો અત્યારે છાંયડો લાગે છે, પણ જે તાપમાં છે એને પણ હું કહું છું કે ગુજરાતમાં સમય બદલાવાનો છે અને અત્યારે જેને અન્યાય થાય છે, અત્યાચાર થાય છે, શોષણ થાય છે અને તાપમાં બેસવું પડે છે, એવા લોકોને પણ છાંયડો લાવવાની જવાબદારી કોંગ્રેસ પાર્ટીની છે. અહીં મંચ પર પણ તાપ હતો, થોડી વાર છાંયડો પણ આવ્યો, ફરી પાછો તાપ પણ આવે. એટલે કુદરતનો નિયમ છે. પણ આ ગુજરાતમાં 3 દાયકાથી એટલે કે 30 વર્ષથી ભાજપનું શાસન ચાલે છે. તુષારભાઈએ કીધું એમ કોંગ્રેસે આઝાદીથી આજ દિન સુધી સમગ્ર આદિવાસી વિસ્તાર કે આદિવાસી સમાજને જે પણ આપવાનું થાય એ બધું જ કાયદાકીય અધિકારથી આપ્યું, બધું જ યોજનાઓથી આપ્યું અને એના કારણે આજે જે કંઈ આપણો વિકાસ થયો છે એની પાછળ એકમાત્ર જો કોઈ કારણ હોય તો કોંગ્રેસની સરકારે આદિવાસી સમાજને આપેલી તાકાત છે. અને એક દેશના બંધારણે આપણને બધાને મતનો અધિકાર આપ્યો. આજે તમારા મતથી ચૂંટાઈને સરકાર ગાંધીનગરમાં બને છે, આજે તમારા મતથી ચૂંટાઈને સરકાર દિલ્હીમાં બને છે, પણ જ્યારે આપણા વિસ્તારના પ્રશ્નો હોય ત્યારે ગાંધીનગરની સરકાર પણ સાંભળતી નથી. આપણી ફરિયાદો તકલીફો હોય તો એ દિલ્હીની સરકાર પણ આપણી વાત સાંભળતી નથી. જે સરકાર આપણી વાત સાંભળતી ના હોય તો 5 વર્ષે બંધારણે આપણને તાકાત આપી છે કે ફરી પાછો વારો આવે ત્યારે એના લેખાજોખા કરવા જોઈએ, એનો હિસાબ કરવો જોઈએ અને જ્યારે ફરી ચૂંટણી આવે તો એમને ઘર ભેગા પણ કરવા જોઈએ.
હું તમને બધાને પૂછું છું, આખા ગુજરાતમાં જ્યારે યાત્રા પહેલા સૌરાષ્ટ્રમાં નીકળી, કિસાન આક્રોશ યાત્રા 1100 કિલોમીટર સૌરાષ્ટ્રમાં કરી, ઉત્તર ગુજરાતમાં જનાક્રોશ યાત્રા 1300 કિલોમીટર થઈ, મધ્ય ગુજરાતમાં ફાગવેલથી દાહોદ સુધીની 1400 કિલોમીટરની યાત્રા થઈ અને આ દક્ષિણ ગુજરાતમાં પણ 1100 કિલોમીટરની યાત્રા થવાની છે. બધી જ જગ્યાએ લોકોની ફરિયાદો હતી કે આ કોંગ્રેસની સરકાર કાયદાથી અધિકારો આપે છે, આ કોંગ્રેસની સરકારોએ આદિવાસી સમાજ માટે યોજનાઓ લાયા, પણ એમાંથી મોટે ભાગની મલાઈ અને પૈસા આ ભાજપના મળતિયાઓ ખાઈ જાય છે. બધે કહે છે કે મનરેગામાં ભ્રષ્ટાચાર થાય છે. મંત્રીના છોરાઓ પણ મનરેગાના ભ્રષ્ટાચારમાં જેલમાં ગયા. મારે તમને પૂછવું છે કે ડાંગમાં મનરેગામાં ભ્રષ્ટાચાર થાય છે? થાય છે તો હાથ ઊંચો કરો. થાય છે? મને અહીં હમણાં આવતા આવતા એક ભાઈ એમ કે 8% કમિશન આપવું પડે છે. સરપંચ પાસેથી 8% કમિશન લે પછી જ એના કામો મંજૂર થતા. અને થોડા સમય પહેલા આપણે આહવામાં કીધું હતું કે આ કમિશન લેનારા કોણ છે? આપણા ધારાસભ્યના કોઈ નજીકના માણસ જ ત્યાં બેઠા બેઠા કમિશન લે છે. સાચી વાત છે ખોટી? 8% કમિશન મનરેગામાં લેવાય છે. પેલી નલ સે જલ યોજના લાયા, ગામે ગામ ચકલીઓ તો નાખી ગયા, નળ નાખ્યા પણ નીચે પાઇપો જ ના નાખી, એના કારણે નળ આયા પણ જળ ક્યાંય આવ્યું નહીં. 2006માં કોંગ્રેસની સરકારે જંગલ જમીન અધિકારનો કાયદો આપ્યો. આ તુષારભાઈ ને કિશનભાઈ બંને કાયદો લાવવામાં ત્યાં મત આપ્યા. આજે 26 નો વર્ષ છે, 20 વર્ષ થયા, તેમ છતાં હજુ આદિવાસી સમાજને એના જંગલ જમીનનો અધિકાર મળતો નથી, એનો પટ્ટો, એના દાવાઓ મંજૂર થતા નથી. આપણા વિસ્તારમાં કોઈ રોજગારની વ્યવસ્થા નથી, કોઈ એવી સારી ખેતી થતી નથી. આપણા લોકોને અહીંથી શેરડી માટે મજૂરી કરવા માટે દૂર દૂર જવું પડે છે. આપણા છોકરાઓનું શિક્ષણ બગડે છે, આપણું ભવિષ્ય બગડી રહ્યું છે. ત્યારે એ વિચારવાનો સમય આવી ગયો છે. આપણા અહીં દવાખાના હોય તો ડોક્ટર નથી, નર્સો નથી, સ્ટાફ નથી. કોઈ બીમાર પડે, કોઈ દવા દારૂની જરૂર પડે તો કોઈની વ્યવસ્થા નથી. એવા સંજોગોમાં આ આદિવાસી વિસ્તારને બધી જ રીતે પછાત રાખવામાં આવે છે. અને હવે એમની નજર ક્યાં છે?
આ જંગલો પર, આ પહાડો પર, આ જે કુદરતી સૌંદર્ય છે, આ જે પ્રકૃતિનું જતન આપણા બાપ દાદાઓએ વર્ષોથી કર્યું, આ જે જંગલ, જમીન, પર્વતો, પાણી બધું સાચવી રાખ્યું, આ બધું જ તમારી પાસેથી છીનવી અને ઉદ્યોગપતિઓને આપવા વાળી આ સરકાર છે. હું તમને બધાને અભિનંદન આપીશ કે જ્યારે આદિવાસી સમાજની લાગણી વિરુદ્ધ તાપી રિવર લિંક પ્રોજેક્ટ આવ્યો ત્યારે તમે બધા જ ભેગા થઈ અને એની સામે તાકાતથી લડ્યા, અને તાકાતથી લડ્યા તો એના કારણે દિલ્હીની સરકારે પણ ઝૂકવું પડ્યું, ગાંધીનગરની સરકારે પણ ઝૂકવું પડ્યું. ત્યારે આવનારા દિવસોમાં તમને ફરી કહેવા આવ્યા છે કે આ જનાક્રોશ યાત્રા એટલા જ માટે છે કઈ બેને કીધું કે મોદીએ, હું આ મંચ પરથી બોલું છું તો મારું પેન્શન બંધ કરવું હોય તો કરી દે, હું મજૂરી કરીશ, મહેનત કરીશ ને મારું ગુજરાન ચલાવીશ, પણ કોઈનાથી ડરવાની કે દબાવવાની નથી. આ જો સામાન્ય એક બેન જો પોતાનો અવાજ આ મંચ પરથી કહી શકતા હોય તો આવો અવાજ એક એક ગામમાંથી ઊભો થાય તો આ ગાંધીનગરની બેઠેલી સરકારની ખુરશી પણ હાલી જાય. આ ડાંગ ભલે ગુજરાતનો છેવાડાનો વિસ્તાર છે, પણ આ ડાંગના લોકો તમારી એવી તાકાત છે, તમારા વડવાઓએ એવું આપ્યું છે કે અહીંયાથી તમે શરૂઆત કરો, અહીંયાથી તાકાત બતાવો, અહીંયાથી પરિવર્તનની શરૂઆત કરશો તો એનો કરંટ અહીં ડાંગથી શરૂ કરીને બનાસકાંઠા સુધી અને આ બાજુ દાહોદથી શરૂ કરીને છે કચ્છ સુધી આખા ગુજરાતમાં પરિવર્તન લાવશે. અને હું તમને 100% વિશ્વાસ સાથે કહું છું કે આ યાત્રા આખા ગુજરાતમાં ફરી રહી છે. દરેક જગ્યાએ લોકો, ખાસ કરીને બહેનો ફરિયાદ કરે છે કે ગામે ગામ પીવાનું પાણી નથી મળતું, પણ દારૂની રેલમછેલ છે. આપણે અહીં છે કે નથી? બહેનો બોલતા નથી, દારૂ મળે છે, પોલીસ વાળા હપ્તા લે છે. આ દારૂની રેલમછેલને કારણે આપણા નાની ઉંમરના છોકરાઓ એ વ્યસનના રવાડે ચડીને જિંદગી બરબાદ કરે છે. આપણી નાની ઉંમરની બહેન દીકરીઓ વિધવા થાય છે. અને હવે તો દારૂ એકલો નહીં, ડ્રગ્સ લો, ચરસ લો, ગાંજો લો, બધા જ નશીલા જે પદાર્થો છે. આ ગુજરાતનો દરિયાકાંઠો ડ્રગ્સનું લેન્ડિંગ હબ બની ગયું છે. આ ગુજરાત ડ્રગ્સનું મેન્યુફેક્ચરિંગ હબ બની ગયું છે. આ ગુજરાત ડ્રગ્સનું ટ્રેડિંગ હબ બની ગયું છે. ગઈકાલે આખા દેશની પાર્લામેન્ટમાં જે જવાબ મળ્યો, 1 લાખ કરતા વધારે કિલો ડ્રગ્સ ગુજરાતમાંથી છેલ્લા થોડા વર્ષોમાં પકડાયું. તમે કલ્પના કરો કે ગામે ગામ ગલીએ ગલીએ દારૂથી તો યુવાધન બરબાદ થતું હતું, હવે આ ડ્રગ્સ, ગાંજા અને ચરસનું એટલું વ્યસન વધ્યું છે કે આવનારી આખી ગુજરાતની પેઢી બરબાદ થઈ જાય, ગુજરાત ઉડતા ગુજરાત બની જાય એવી સ્થિતિનું નિર્માણ આ ગાંધીનગરમાં બેઠેલી હપ્તાખોર સરકારને કારણે થયું છે. અમે હમણાં આ યાત્રામાં ઉત્તર ગુજરાતમાં દાંતામાં ગયા, એક ગામમાં એક આદિવાસી સમાજના કાકા મળ્યા. મેં એમને પૂછ્યું કે કાકા, ગઈ લોકસભાની ચૂંટણીમાં મત કોને આપ્યો હતો? તો કાકા ધીમે રહીને શરમાઈને કહે છે મોદીને. મેં કહ્યું કેમ મોદીને મત આપ્યો? તો કે અનાજ આલે હે ને કે છે. મેં કહ્યું મોદી અનાજ કેવી રીતે આપે છે? તો કે એના ફોટાવાળી ઠેલી લઈને જઈએ તો અનાજ આપે છે. આપણે અહીં આપી છે એવી ઠેલીઓ? મોદીના ફોટાવાળી ઠેલીઓ આપી છે? એ એમ કે છે કે મોદીના ફોટાવાળી ઠેલી લઈને જઈએ તો અનાજ મળે છે. એ કાકાને મેં કીધું આવતા મહિને જયારે અનાજ લેવા જાઓ તો રેશન કાર્ડ ઘેર મૂકજો, મોદીના ફોટાવાળી ઠેલી લઈને જજો, એ દુકાનદારને મોદીના ફોટાવાળી ઠેલી બતાવજો અને જોરથી 4 વાર મોદી જિંદાબાદ બોલજો. જો તમને અનાજ આપે તો માનજો કે આ મોદીનું અનાજ છે. આપે ખરા? અને જો અનાજ ના આપે તો બીજે દિવસે ફરી ઘેરથી મોદીના ફોટાવાળી ઠેલી એક ખૂણામાં મૂકજો, તમારી ઘરની જૂની ઠેલી લેજો, હાથમાં રેશન કાર્ડ લઈ જજો, દુકાનદારના ટેબલ પર રેશન કાર્ડ પછાડીને કહેજો કે અનાજ આપ, અને એક પણ પ્રશ્ન પૂછ્યા વગર જો અનાજ આપે તો માનજો કે આ કોંગ્રેસની દેન છે. આ રેશન કાર્ડમાં જે બીપીએલ નો સિક્કો માર્યો છે, આ રેશન કાર્ડમાં જે અંત્યોદયનો સિક્કો માર્યો છે, આ રેશન કાર્ડમાં ફૂડ સિક્યુરિટી એક્ટનો સિક્કો માર્યો છે, આ કોંગ્રેસની સરકારે મારેલા સિક્કાને કારણે અનાજ મળે છે. પેલા મોદીના ફોટા કે જિંદાબાદ બોલવાથી કોઈ અનાજ મળતું નથી. ફરી મેં પૂછ્યું કે હવે કાકા કોને મત આપશો? તો કે હવે તો કોંગ્રેસને મત આપીશ. આ વાત એટલા માટે કહું છું કે ઘેર ઘેર ખોટી માહિતી આપે છે, ઘેર ઘેર ખોટો પ્રચાર કરે છે. હમણાં હિન્દુની વાત આવે તો બધા હિન્દુ હિન્દુ કહે છે, અને તમારામાંથી કોઈ માણસ તમે કોઈ સારી સોસાયટીમાં ઘર લેવા જાઓ તો એમ કે કે કઈ અટક છે, કયા સમાજનો છે, આદિવાસી સમાજનો છે, દલિત સમાજનો છે, બક્ષીપંચ સમાજનો છે, અમારી સોસાયટીમાં તમને ઘર નહીં મળે.
કંઈક આપવાનું આવે ત્યારે આદિવાસી થઈ જવાય, અને જ્યારે ટોળામાં મત લેવાના આવે ત્યારે આપણે બધા જ હિન્દુ છે એવી વાતો કરવાની. આ છેતરવાવાળી સરકાર છે. આ સરકારમાં ક્યારેય આપણું ભલું થવાનું નથી. અને એટલા જ માટે કહેવા આવીએ છીએ કે તમારા જે પણ પ્રશ્નો છે, જે પણ ફરિયાદો છે, અહીં તમારા આગેવાનો મજબૂત છે, પણ જ્યારે લડાઈ લડવાની થાય તો બધાએ ભેગા થઈને લડવાનું છે. અને આદિવાસી સમાજની આ હક અધિકારની લડાઈ, આ અન્યાય અત્યાચાર સામેની લડાઈમાં આખી કોંગ્રેસ પાર્ટી તમારી સાથે છે એ વિશ્વાસ અપાવવા માટે તમારી વચ્ચે આવ્યા છે. ખૂબ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે, સંસ્કૃતિ સાથે, દિલના ઉમળકાથી તમે બધાએ અમારું જે સ્વાગત કર્યું, સન્માન કર્યું, આ યાત્રાને સમર્થન કર્યું, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય આદિવાસી, જય જોહાર.